આ જો હું નયાબાદ થી જવાય છે, મને શીખવાડે છે. એ આટલો અંધારું છે મજ લે રાતી. એ ગેટ હમારા ગોમ કા હે.
તો કેમ છો ભાઈ બધા લોકો? આજે તો ભાઈ હમ બહાર જવાના છીએ, પણ હારો એક બહુ મોટી ઉપાધિ આવી ગઈ. અત્યારે ભાઈ પેટ્રોલ પુરાવા માટે અહીંયા આવ્યા, પણ હારું ઓનલાઈન પેમેન્ટ થતું નહીં અને રોકડા મારા પાસે પડ્યા નહીં. અને મારો દોસ્ત તરતાનો ભાઈ પેમેન્ટ કરવામાં લાગ્યો છે. પેટ્રોલ લઈ લીધું, ટોકી ખોલી દીધી, પણ પૈસા જ નહીં જતા હારા. અમે વિચારમાં પડે છે, પેટ્રોલ નાખીએ પહેલા કે પૈસા કરીએ પહેલા? તો આ જો ભાઈ આ દુકાન છે અહીંયા, તોથી પેટ્રોલ લીધું હતું.
મારે જવું છે પણ જવા નહીં દેતો, પાછળ પકડી રાખ્યો છે કે છે મને લઈ જાઓ, મને લઈ જાઓ. અમે ઘેર જઈએ છીએ શંકવાના ભાઈ પેમેન્ટ નતું થતું, તમે જોયું છે હમણાં તે અમે હારા જઈએ છીએ ઘેર ના કૂતરો એ મને જોઈ રહ્યો છે. શું કરશું કૂતરો ને જમ તું મને કે છે તું મોગાઈ છે ને કેમ જાય?
લે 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 કાવ્ય લે લે.
હા, हमें तो अपनों ने लूटा, गैरों ने कहा दम से इनको दे दी।
अब आए ना लाइन पे।
80% पहुंच चुके हैं, उसके बाद बोल रहा है भैया।
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
कैसे कैसे लोग भरे हमारे पास।
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આમ ભાઈ પાછા અમે ઘેર આવ્યા છે પૈસા લેવા માટે 50 રૂપિયા ભાઈ પેટ્રોલ ના તૂટ્યા છે.
અરે મન ગે મો આલ દે 50 રૂપિયા.
લે હા લે. આમાં આ ભાઈ હું કેવું મારે તો જોઈ શકો છો ભાઈ, આજ 50ની નોટ હતી ને જે મન ભાઈ ત્યાં નેરોન કરી અને ઘેર ઉગી પૈસા લાવવું પડી છે.
મન તો
ચલો ભાઈ આમ દુકાન વાળા આલ દઈએ પૈસા અને થાણી શેડી આવીએ. આવે છે બોલો, મને દોડાવે છે કોઈ ના દોડવું પડે પૈસા માટે તો શું કરીએ કયો જીવન લેડો બસ આપડે અહીંયાથી ના કરીએ છીએ. આજે શોપ જઈએ છીએ એટલે બધો બધા માલ થાય છે, તો જઈએ છીએ તો પડી જાય. હેડો એ ગાડી બંધ ચાલ નહીં કર, મેં વિડીયો ચાલુ કરે છો ભાઈ. અત્યારે ભાઈ પાછળ 4-5 જણા આવે છે, બાકી તો મારો ગોરી આપણે નીકળી ગયા છીએ અમારા ગામથી 4-5 કિલોમીટર દૂર. અને સો જઈએ છે ખબર છે, નવરાત્રીમાં જઈએ છીએ એક ગામના, આપણે ગયા ગામે જઈએ છીએ તો જઈને બતાવું. બાકી તો હેડો આમ સીધા તો જઈને મળે. પવન બહુ આવે છે અહીંયા ભાઈ યાર, ઠંડો ઠંડો મજા તો આવે છે થોડી ઘણી. બાકી બોલો આ ભાઈ ડ્રાઈવર રસ્તા ડ્રાઈવર બંધ કરીને ચાલુ કર કરે છે, લાઈટ તાર નો છે ગાડીના લાઈટ નહીં. બાકી તો ચલો ભાઈ તો જઈને મળે. અહીંયા ભાઈ અંધારું છે અને મારા ભાઈ કેમેરો ચાલુ છે, લાઈટે ચાલુ છે. બાકી તો ભાઈ ખાડા બાડા આવે છે, ઉપર ને થઈએ છીએ. અને તો શું કહીએ કે અમારે કોઈ સહ ના, એકદમ દૂર દૂર ધ્યાન અંધારું છે. લાઈટો લઈને આવી ગયા પાછળ હારા, કારણ કે મોન અંધારા કીધું એટલે ભાઈ ખાડા જબરા આવે છે યાર, ઉપર ને થઈ ગયા છે. બાકી પોકી જાય થોડી વારમાં. જો ભાઈ આ મારું એન્જિન અને બીજા બધા ઘણા બધા અહીંયા ભાઈ ટોળું કરીને બેસી ગયા છે. ભાઈ હવે ઘણી અંદર જતા ભાઈ ખબર નહીં શરમ આવે છે કે હું થાય છે કે ભાઈ અંદર જતા જ નહીં હારા. અમારે આનું કરવું હું એ ખબર નહીં પડતી.
તો ભાઈ અત્યારે ભાઈ ફરીઓમાં ભાઈ બધા હું ગેલા લોકો છે, એટલે ભાઈ જ્યાં મજા બોલવું પડે. અહીંયા આવ્યો ને ભાઈ એવું ખતરનાક કેમ થઈ ગયું ને, મેં વિચાર્યું નતું આવ્યું. અહીંયા આવ્યો ને એટલે થયું તો અમારા ભાઈ જે બે લોકો હતા હંગાથી શું તો એ જ પાછળ ભાઈ આગળ બીજી ગાડીએ જઈ રહી છે. પણ થયું એવું કે અમે આયા બીજા રોડ થી આબા એ અને પાછા આવી ગયા પાછળ રોડ થી પાછા આવી ગયા.
પોલીસ ઘર આવી હતી.
એટલે વરી ફઈ ઓમ થી ગયા ને ઓમ ફઈને પાછા આવી ગયા.
કોના લઈને જતી હતી પણ
અંદર જે મેન જગ્યાએ જવાનું હતું, યાની કે નવરાત્રીમાં, એ તો અમે જ્યાં જ ના શમ ના જાય તો ખબર ના, એ બોલ બોલ નહીં કરી લે. આ જો હું નયાબાદ થી જવાય છે, મને શીખવાડે છે. એ આટલો અંધારું છે મજ લે રાતી.
એટલે લાઈન કરીએ ને આગળ.
ચાલુ તો છે. તો ભાઈ અત્યારે આમ વળીને અમે પાછા આવી ગયા, એક રસ્તાથી ગયા અને પાછા ગોર ફઈને બીજા રસ્તાથી આવી ગયા.
તું લાઈટ વાઈટ કરીને
વચ્ચે વાળી જગ્યાથી ગયા જ ના અને લાઈટો હતા એ તો મારા હોમ ગેટ છે ઉપર છે. બાકી તો ભાઈ જઈએ તો છીએ કે ભાઈ રસ્તો ઓછો થઈ અંધારું છે આજ પાછું. બાકી તો ઠંડો ઠંડો ફોન પેલા આવતો ચાલે આવતો. બાકી અમે જ્યાં હતા ને શું જ્યાં હતા ખબર છે ને? અમે જ્યાં હતા નવરાત્રીમાં મારા ગામથી 5 કિલોમીટર દૂર મેસણ, અને તો જઈને સ્કેમ થઈ ગયો ભાઈ. નવરાત્રી તો ભાઈ મોડી ચાલુ થાય છે અને મારા હાથી જે લોકો આવ્યા હતા ને હારા, શું થયું તું કેવું શાંતિથી તમે એક કોમ કરો, આપડે છે ને ગોમમાં જઈએ ને તાન છેડી તો શાંતિથી વાત કરું ઘેર પોકીને.
લીડર જતા લીડર
અત્યારે ભાઈ લાઇટ નો પ્રોબ્લેમ છે, ગાડીની લાઇટ નહીં એટલે આપણે શાંતિથી ઘેર સુખ શાંતિથી પોકીએ ને પછી તો શાંતિથી વાત કરું, બરાબર ને? ચલો લે ભાઈ, હવે અમે તાના કિરકારા મારા ગામમાં પોકી ગયા. હું નહીં ગામની અંદર હાય બેઠા બેઠા થાક લાગે, કમરો બમરો પકડાઈ ગયો. બાકી અમે શું આયા છે અત્યારે આવે ઉભા રહો. આ જો ભાઈ હાઈ સ્કૂલ અમારી ગામની છે ને જે, એટલા તો પોકી ગયા છે હાલ પૂરતા. અને ત્રણ ગેટ બેટ જો હાઈ સ્કૂલ વ્યવસ્થિત રીતે બતાવું. ઓ ભાઈ લાઇટ બાઇટ ચાલુ જ રહેશે રાતના દરમિયાન. બાકી એક હતો જમ્પ, એટલે અમે નીકળી ગયા સાઈડમાં, ત્યાં અંધારામાં ખબર નહીં દેખાણો ના દેખાણો. તો આ જો આ છે હાઈ સ્કૂલ, જો અમે ભણતા જાણા અમે નેના હતા ને હાલ એને નેના જ છીએ.
અને શંભુડા લોટરી, શંભુની લોટરી, શંભુની.
આ રોટરી છે અને શંભુભાઈ ચૌધરી હું નૈના નિવાસી રહી તો ઓળખતા જ હોય. આ બધું મારે એટલે જ કેવું પડે છે શમ કે ભાઈ અમારો plan cancel થઈ ગયો ને વળી પાછા ઘેર આવ્યા છે. મેં શમ cancel થયો તો મને શાંતિથી કેવું છું જપો જપ.
रुको जरा, सबर करो।
લે વાત વાતમાં મારા ગોમનો જે ગેટ હતો ને એ આવી ગયા જો એ ગેટ અમારા ગોમ કા હે.
અરે આ તો વાઘ છે બાપ.
ઓર આમ શાંતિથી એક વ્યવસ્થિત જગ્યાએ બેસીએ ને પછી તમને વાત કરું, બરાબર ને?
આપણે ગાડી જતા રહીએ.
હા જો ભાઈ ગાડી જઈને ઘેર મેલી અને આમ છે ને અમે કોઈક વ્યવસ્થિત જગ્યાએ જઈએ અને બેસીએ અને પછી તમને ડિટેલમાં જાણકારી આપીએ, બરાબર ને? મેં હું શું બે જણા અત્યારે હંગાથી છે અને અલે હું શું લે ના ના હા તો અત્યારે છે ને મેં શું આવીશ ખબર છે? આ જુઓ ભાઈ, આ જગ્યા તમે આટલા દિવસોથી અહીંયા જોયેલી છે ભાઈ. આ છે મારું ગામનું ઝોપું.
सिस्टम पार देंगे।
बैगन।
ये है ना वो फूल ऊपर डाल रहा था, फूल का हार जो मैंने पहरा था वो। બાકી તો તારે જો અમારા હાથે કૂતરો બધો હુઈ રહ્યો છે. અને તો ખબર છે અત્યારે ભાઈ નવરાત્રી થતી ને યાર, તે આજે ભાઈ અહીંયા જો મસ્ત એ ડીજે હતો પહેલાં આ જગ્યાએ. અહીંયા છે ને એવા નાસ્તા એવા નાખતા ને આ ખાસ કરીને ભાઈ ઓન તો રખતા જ હોય તમે. આ ભાઈ એટલો નાસ્તો કે જેની કોઈ હદ નહીં. બાકી તો એ છે ને આવું બધું હેડ ને એ મસ્ત લાઇટો લાગેલી હતી ઉપર, મસ્ત આમ એવું મજા આવતી ને. છેલ્લે દાથી એ બધું મંદિર મેં લીધું હતું, એ અંદર મેં લીધું અંબે માનું. બાકી તો જેવી મજા તો આવે છે અને યાદે આવે છે હારી કે હારી. અત્યારે ચાલુ તો હું મજા આવે થોડો, આપણે અહીંયા મસ્ત બેઠા હોત. શરૂઆતમાં તો આવો જ ને સો બે હોત ખબર છે. એ ચલો ચલો ચલો, એ ખુરશીમાં બે હોત. જો પાણીની બોટલો પડી છે, એ પાણીની બોટલ બધી અલગ અલગ જગ્યાએ મેં લીધી તો એને પીવા માટે એ વખત આ જો બોટલ પડી. બાકી તો ચલો તો એમાં પ્લાન છે cancel થયો તો ભાઈ કેવું હું હેડો કેવું. તો અત્યારે ચલો ભાઈ, તો ડિટેલમાં આપણે જે મેન વાત હતી એ ઉપર હું આવું જ છું, પણ એને પહેલાં આ જોઈ લો તમે કેટલું મસ્ત ભાઈ. અત્યારે ઉપરનો જે હવાર હવારમાં ભાઈ આમ વરસાદનો માહોલ હોય ને આવું થાય ને જોવા મળી જાય તો મજા તો આવે જ, પણ જો અત્યારે પણ આવું જોવા મળી જાય ને તો હજી વધારે મજા આવે. હું અહીંયા મને અગાડી દેખાતું નહીં હારું અંધારામાં, તો સારું સમ બેહવાનું છે. આ જો કાકા બેહવાનું લાવે છે, એ બેસી ગયા છે અત્યારે તો થોડી થોડી. તો હા ભાઈ, આપણા ગયા હતા અહીંયા અમારા ગામથી 5 કિલોમીટર દૂર મહેસાણા, મહેસાણા ના ભાઈ, હું મહેસાણા જઈને આવ્યો, મહેસાણા ને પણ મહેસાણા તે તો ભાઈ જ્યાં પણ અમારા ભાઈ જે હંગાથી 107 જણા હતા ને એ હારા ખબર નહીં અમે એમાં હું કેવું, वो लोग देखते हैं इसलिए गाली नहीं दे सकता, लेकिन साले डर रहे, शर्मा रहे, इसलिए भाई वो लोग अंदर ही नहीं गए। और भाई उनका गांव का भाई नियम क्या हो मुझे नहीं पता, लेकिन भाई उनका भाई 12 बजे तो शुरू होता है, सबका जब बंद होता है उस टाइम उनका शुरू होता है, ऐसा कुछ मुझे जानकारी मिली। अब सच्चाई क्या है वो तो पता नहीं। और ऐसा क्यों करते हो भाई, वहां से कोई लोग देख रहे हो ना, क्या रीजन है लेट शुरू करने का या लेट तक रखने का, તો મને થોડું કમેન્ટમાં કહેજો. લેવા હતા એ લોકો, તમે મને ખબર નહીં પડી તો મોરું મોરું શમ થાય છે. બાકી તો મુદ્દો શું હતો, હા એટલે પેલા શર્માતા હતા એટલે તો આયા ના, 3 ને 3 6 ને 3 9 જણા હતા. તે ત્રણ ગાડીઓ હતી, તે ત્રણ હતા એ જતા રહ્યા ચા પીવા. શેમ કે મારી જે ગોમમાં જે હતા ને એ ગોમના ભાઈ જે અમારા એક ગોણો છે અમારા ગોમનો, ને એ છે મેસનનો, અને અમે જ્યાં તેના ગોમમાં ને એને ફોન કર્યો એ કે હું ચા પીવા ગયેલો, બીજા ત્રણ હતા એ હાથી જતા રહ્યા. અમે રહ્યા અમે 6 જણા, એ કંટાળીને પાછું નહીં આવવું પડ્યું. પછી આ તો તમે જોયું ના આયા ને બધું હું થયું અગાડી. પછી એ સ્ટોરી હેડે. બાકી તો તારે શાંતિ થઈને પંખા થઈને બેઠા જઈએ.
બાકી તો બેહવાની જગ્યા નથી, શાંતિથી કરી અને બેઠા. પાછળ અમારું મંદિર છે. બાકી તો શું કેવું કયો તમને, ઘેર આવી ગયો અને ભાઈ હું રાતના 12 વાગ્યા છે, બધા લોકો હોઈ ગયો છે ઘેર અને આપણે પણ હોઈ ગયા શાંતિથી, બરાબર. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ વિડીયો ભાઈ હેના ઉપર આવવાનું તમારે જાણવું છે. મેં ભાઈ ઓનલાઈન એક નહીં પણ ત્રણ ત્રણ વસ્તુઓ મંગાવી દીધી છે અને એ આવી પણ જી છે અને 10 દિવસથી ઘેર પડી છે, મેં અનબોક્સિંગ કર્યું જ નથી, કેમ કે ભાઈ નવરાત્રીની ધમાલ ચાલી રહી હતી અને ટાઈમ મેનેજ થઈ નતો રહ્યો ભાઈ વિડીયો બનાવવાનો. તો ભાઈ એ વિડીયો આપણો નેક્સ્ટ આવશે ભાઈ. ત્રણ અલગ અલગ વસ્તુ મંગાવી છે, કઈ છે અને ભાઈ આટલા દિવસ સીરી ભાઈ હું ખોલે તો અંદર ભાઈ કોઈક બીજું ના નીકળે, કેમ કે રિટર્ન પણ નહીં આલી શકાય, કેમ કે 7 દિવસમાં રિટર્ન કરવું પડે. આજે કદાચ 8મો કે 9મો દિવસ મંગાય મારા. તો જોઈએ ભાઈ આવતા નવા ધમાકેદાર વિડીયોની અંદર તમને મળે. ત્યાર સુધી બધાને બાય બાય. અત્યારે તો હું ઊંઘવા હેડ્યો ભાઈ, કંટાળ્યો છું એટલું. તો ટાટા, પૂરું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.